લોકસભા ચૂંટણી 2024ની જાહેરાત થયા બાદથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દરેક પસાર થતા દિવસની સાથે વધુ ને વધુ સ્થાનિક સ્તરે પડકારોનો સામનો કરી રહી છે. surendranagar limbdi ખાતે તળપદા કોળી સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપ્યા બાદ તળપદા કોળી સમાજમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અગાઉ કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષમાંથી સાંસદ રહી ચૂકેલા soma ganda પટેલે ભારતીય જનતા પાર્ટી તળપદા કોળીને અન્યાય કરતા હોવાની વાત કરી છે. તેમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં 3 બેઠકો તળપદા કોળી સમાજના પ્રભુત્વવાળી છે, ભાવનગર, જૂનાગઢ અને surendranagar. પરંતુ છેલ્લી 3 ટર્મથી અહીં ભારતીય જનતા પાર્ટી તળપદા કોળી સમાજના ઉમેદવારને ન ઉતારી અન્યાય કરી રહી છે. આથી આ મીટિંગ બોલાવવામાં આવી છે. તેઓ ભાજપે હાલમાં જાહેર કરેલા ઉમેદવારનું નામ પાછું ખેંચી લેવા ચીમકી આપતા કહ્યું છે કે જો પક્ષ પોતાનો ઉમેદવાર નહીં બદલે તો બધા તળપદા કોળી સમાજના લોકો ભાજપની વિરુદ્ધ મતદાન કરશે. આગેવાનોનો આક્ષેપ છે કે છેલ્લા કેટલાક સમયથી ભાજપ આ સમાજના લોકોના પ્રતિનિધિત્વની અવગણના કરી રહ્યું છે અને આ વખત પણ જિલ્લા બહારના ચુવાડિયા કોળી સમાજના ઉમેદવારને તક આપવામાં આવી છે. આ સિવાય અગ્રણીઓએ સ્પષ્ટપણે કહી દીધું છે કે જો કોઈ પણ પક્ષ તેમના સમાજના લોકોને તક નહીં આપે તો સમાજમાંથી અપક્ષ ઉમેદવારને મેદાને ઉતારવામાં આવશે. ત્યારે limbdi તળપદા કોળી સમાજની બોર્ડિંગ ખાતે આજે મહાસંમેલન યોજવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતમાંથી તળપદા કોળી સમાજમાં આગેવાનો જે છે તે limbdi સંમેલનમાં હાજર રહ્યા હતા. તળપદા કોળી સમાજને છેલ્લી ટર્મથી ભાજપ અન્યાય કરી રહ્યું છે અને તળપદા કોળી સમાજના નેતાઓની ટિકિટ કાપી રહ્યું છે, તેના વિરોધમાં આ સંમેલન યોજવામાં આવ્યું છે. ભાજપે ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપ્યા પછી તળપદા કોળી સમાજમાં જે છે તે અત્યારે નારાજગી જોવા મળી રહી છે. એક તરફ ભાજપ દરેક બેઠક પર 5 લાખ મતોથી જીતવાનો દાવો કરી રહ્યું છે અને આ લક્ષ્યને લઈને આગળ પણ વધી રહ્યું છે, ત્યારે તેના જાહેર થયેલા ઉમેદવારોને લઈને ભાજપમાં જ અંદરો અંદરના ડખા ચાલી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે તળપદા કોળી સમાજની નારાજગી પર ભાજપ જે છે તે પોતાની કેટલી નજર ફેરવે છે અથવા તો ચંદુ શિહોરાને પણ આત્મજ્ઞાન થઈ જાય અને તેઓ પોતે ચૂંટણી લડવાની ના પાડી દે તેવું પણ બની શકે. કશું કહેવાય નહીં, આ તો ભાજપ છે. તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો આપને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આભાર.